નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા બક્ષીપંચ મોરચા ભારતીય જનતા પાર્ટી દ્વારા બક્ષીપંચ મોરચા અને બક્ષીપંચ સમાજના તેજસ્વી તારલાઓનું તેમજ બક્ષીપંચ સમાજના વિવિધ અગ્રણીઓનો સન્માનસમારોહ તથા બે હજાર ચોવીસના ધોરણ દસ અને ધોરણ બારના ઉત્તીર્ણ થયેલ તેજસ્વી તારલાઓનો તેમજ બક્ષીપંચ મોરચાના વિવિધ અગ્રણીઓનો વડોદરા પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે સન્માનસમારોહ યોજાયો, જેમાં મુખ્ય અતિથિ ભારતીય જનતા પાર્ટીના વડોદરા પ્રભારી શ્રી ગોવર્ધન ઝડફિયા તેમજ અતિથિ વિશેષ માંગ ધારાસભ્યો પ્રમુખ ડોક્ટર વિજય શાહ તથા સમગ્ર ભારતીય જનતા પાર્ટીની ટીમ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યું. રિપોર્ટ જગદીશભાઈ ઓડ, વડોદરા.
ક્ષમા. ભારતીય જનતા પાર્ટી ઓબીસી મોરચા દ્વારા ખૂબ સારું અને પ્રોત્સાહન આપી શકાય એવું કાર્ય આજે થઈ રહ્યું છે. એના ઇનામ વિતરણના તારલાઓના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત શહેરના અધ્યક્ષ આદરણીય ડૉક્ટર વિજયભાઈ, આપણા મહામંત્રીશ્રીઓ, આ મોરચાના પ્રમુખ ભાઈ શ્રી ભરતભાઈ સ્વામી, પરેશભાઈ અને આપ સૌ પાર્ટીના અહીંયા મંચસ્થ સૌ પદાધિકારી, આપ સૌ વાલા પરિવારના સ્વજનો, સામાન્ય રીતે એક માર્ગદર્શિકા પણ પાડી છે અને જેના કારણે ઘણીવાર એવું થાય, આંગળી ચીંધવાવાળું જ કોઈ નથી હોતું કે બારમા પછી ક્યાં જવું. નેટ પર સર્ચ કરે, ગૂગલ પર કરે, તો ક્યાં જવું.
બ્રિટિશરોના ગયા પછી આપણી જે ભણવાની પરંપરા છે એમાં ધોરણ દસ અને ધોરણ બાર બે સૌથી મહત્વના આપણા પડાવ ગણાતા હોય છે. બાળક દસમા ધોરણમાં આવે એટલે ઘરના મા બાપ એમનું બધું જ સો ટકા કોન્સન્ટ્રેશન એ બાળકના અભ્યાસ ઉપર થઈ જાય. આમ તો હવે આઠમા નવમા ધોરણથી એની શરૂઆત થઈ જાય. કોઈ પણ નાનો મોટો પ્રસંગ હોય તો બાળક પણ ના જાય અને પેરેન્ટ્સ પણ ના જાય, કારણ કે બ્રિટિશરોના આવ્યા પછી આપણી જે જૂની વૈદિક પરંપરા છે તે પરંપરા બધી ભૂલાઈ ગઈ અને હવે માત્ર ને માત્ર ભણતર એ જીવનનો એક સૌથી મહત્વનો ભાગ થઈ ગયો. પરિસ્થિતિ એવી થઈ કે બાળક જો દસમામાં સારા માર્કે ઉત્તીર્ણ થાય તો સમાજમાં એની વાહવાહ થાય, અને કોઈ કારણસર બાળક દસમા ધોરણમાં સારા માર્ક ના લાવે તો બધા એવું કહે કે ભાઈ આ તમારો દીકરો કે દીકરી છે તે બરાબર ભણતા નથી, તમે બી એને બરાબર ધ્યાન આપતા નથી, આગળ જઈને બાળક શું કરશે? દસમું ધોરણ પતે ને અગિયારમામાં આવે એટલે આખું ઘર એના પર લાગી પડે. બેઠેલા બધા બાળકોની આ વેદના છે, એમના વતી તમને વાત કરું છું. પછી અગિયાર.